હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે મઠને ફણગાવવાની બે અલગ રીત જોઈશું. આ મઠ ધરો આઠમ પર પ્રસાદ તરીકે પણ ધરાવવામાં આવે છે. તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં રહેલ ઘંટીને પ્રેસ કરજો, જેથી મારી નવી રેસીપીના નોટિફિકેશન તમારા સુધી પહોંચતા રહે. મઠ ફણગાવવા માટે મેં એક વાડકી ભરીને મઠ લીધા છે. મગ જે આવે છે તેવા જ આ મઠ દેખાતા હોય છે, પણ મઠનો કલર થોડોક બ્રાઉન જેવો હોય છે. તો હવે મઠને એક બાઉલમાં કાઢી લઈશું અને તેમાં પાણી એડ કરીને એકવાર ધોઈ લેવાના, જેથી તેમાં ડસ્ટનો ભાગ અથવા તો કચરાનો ભાગ હોય તે બધો નીકળી જાય. અને હવે આ ડોળું પાણી કાઢી નાખવાનું અને ચોખ્ખું પાણી ભરવાનું. તો મઠ ફણગાવવામાં હંમેશા આ રીતનો મોટા બાઉલનો જ ઉપયોગ કરવાનો અને પહોળા બાઉલનો ઉપયોગ કરવાનો અને પાણી થોડું વધારે જ ભરવાનું, જેથી આપણા મઠ સારી રીતે પલળી જશે. જેટલા મઠ સારા પલળશે ને એટલા જ મઠ સરસ ફૂટશે. તેથી આ રીતે મોટા જ વાસણનો ઉપયોગ કરવાનો. ઉપર ઢાંકણ ઢાંકીને ઓવરનાઇટ તેને પલળવા દઈશું અથવા તો આઠથી નવ કલાક પલળવા દેવાના. તો આખી રાત પલળ્યા પછી તમે જોઈ શકો છો કે મઠ એકદમ સરસ ફૂલી ગયા છે. જે હતી એની સાઇઝ ડબલ થઈ ગઈ છે. આ રીતે સરસ મગ આપણા પલળી જાય ત્યારબાદ જ તેને આપણે ફણગાવવાના, તો તેના ફણગા સરસ ફૂટશે. અને હવે જો તમને એવું લાગે કે મઠમાંથી સ્મેલ આવે છે તો આ ટાઈમે આપણે મઠને બે ત્રણ વાર ધોઈ લેવાના. આ પાણી કાઢી નાખવાનું જે પલાળેલું છે અને બીજી એક બે વખત મઠને ધોઈ લેવાના. અને હવે કાણાવાળું બાઉલ લઈ લીધું છે, તેના ઉપર આ રીતે સુરતી કપડું મૂકી દેવાનું. એકદમ સરસ કોટનનું પાતળું કપડાનો જ ઉપયોગ કરવાનો. અને હવે તેમાં મઠને એડ કરી લેવાના. તો બે રીતે આપણે જોઈશું તે, એટલે પહેલી રીત આપણે કપડામાં બાંધીને કરીશું. તો એકદમ ફીટ પોટલી વાળી લેવાની. તો આ મઠને ડાયટમાં પણ ઉપયોગમાં લઈ શકાય છે. જે રીતે આપણે મગ ખાતા હોય છે તે રીતે મઠનું પણ શાક બનાવીને ઉપયોગમાં લઈ શકાય છે. તો હવે તેને પોટલી વાળી લેવાની એકદમ ફીટ. અને મારી પાસે આ રીતે કાણાવાળું પેન છે, તેમાં આપણે પોટલીને મૂકી દઈશું અને ઉપર ઢાંકણ બંધ કરી દેવાનું અને તેને કબાટમાં મૂકી દેવાનું અથવા તો ઓવનમાં પણ મૂકી દેવાનું તો પણ ચાલે, કોઈ ગરમ જગ્યાએ મૂકી દેવાનું. અને જે બીજા મઠ વધ્યા છે તેને આ રીતે કાણાવાળા બાઉલમાં કાઢી લઈશું. અને કાણાવાળું બાઉલ આ રીતે જો નીચેનું જે બાઉલ હોય એમાં અંદર આવી જાય તે રીતનું બાઉલ લેવાનું. બસ આ રીતે જો અંદર આવી ગયું ને, બસ આ રીતનું આપણે કાણાવાળું બાઉલ લેવાનું. તો મઠને થોડાક આ રીતે પહોળા કરી લેવાના એટલે સરસ તેના ફણગા ફૂટે. અને ઉપર આ રીતનું જે કપડું હોય છે અથવા તો કોઈ પણ નેપકિન તેને પલાળી લેવાનો. તો જો મેં પલાળી દીધો અને હવે ઉપર એકદમ ફિટ ઢાંકી દેવાનું. તો જાડા નેપકિનનો પણ ઉપયોગ કરી શકાય. તો આ રીતે ફિટ ઢાંકી દેવાનું અને તેને પણ ચોવીસ કલાક રહેવા દઈશું.
અને આની ઉપર જો તમારી પાસે જૂનો રૂમાલ હોય, બસ આ રીતનો, તો રૂમાલ પણ ઉપર ઢાંકી દેવાય, તો જેથી આપણે કબાટમાં મૂકવાની જરૂર ના પડે. તો આ રીતે એકદમ ફિટ રૂમાલ ઢાંકી દેવાનો, તો સરસ આપણા મઠ ફૂટીને તૈયાર થઈ જશે. તો ચોવીસ કલાક પછી આપણા મઠ એકદમ સરસ, તમે જોઈ શકો છો કે કપડાની બહાર તેના ફણગા બહાર આવી ગયા છે, એકદમ સરસ ફૂટી ગયા છે. તો તેને બહાર કાઢીને જોઈ લઈએ તો એકદમ સરસ આપણા મઠ ફૂટીને તૈયાર થઈ ગયા છે. એકે એક દાણો મઠનો ફૂટ્યો છે, જરા પણ તેમાંથી સ્મેલ નથી આવતી કે નથી તો ચીકણા થયા. કેટલા સરસ ફૂટી ગયા છે ને મઠ. તો હવે આપણે જે બીજા કાણાવાળા બાઉલમાં રાખ્યા હતા તેને પણ જોઈ લઈએ. તો કાણાવાળા બાઉલમાં પણ સરસ મઠ ફૂટી ગયા છે. તો કાણાવાળા બાઉલમાં તેના ફણગા નીચેની તરફ હોય છે. જો કેટલા સરસ થયા ને, એકદમ પરફેક્ટ આપણા મઠ અહીંયા ફૂટીને તૈયાર થઈ ગયા છે. તો જો તમને નજીકથી પણ બતાવી દઉં કે કેટલા સરસ અહીંયા આપણા ફણગા ફૂટી ગયા છે ને. તો હવે તમે મને કહો કે તમને કયા મગ વધારે ગમ્યા, જે આપણે કપડામાં પલાળ્યા તે વધારે ગમ્યા કે કાણાવાળા બાઉલવાળા? તો હવે જો આ જે કપડામાં હતા તે મગને પણ બાઉલમાં કાઢી લઈશું. બંને મગ મઠને આપણે બાઉલમાં કાઢી લેવાના. અને હા, આ જે આપણે બાઉલમાં પલાળ્યા હતા, જેના ફણગા ફૂટવા રાખ્યા હતા, તે આ મઠ છે. તો એકદમ પરફેક્ટ આપણા મઠ બનીને તૈયાર થઈ ગયા છે. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.